શ્રી અબજી બાપાની છતેડી તેમજ હનુમાનજી મંદિર તથા શ્રી સ્વામિનારાયણ મંદિર બળદિયા ગામ મધ્યે પાટોત્સવ ઉજવાયો. આ પ્રસંગે મુનિ સ્વામી શ્રી કેશવપ્રિયદાસજી સ્વામી સુવર્ણ સ્મૃતિ મહોત્સવની ઉજવણી રૂપે યજ્ઞ તેમજ પારાયણનું આયોજન કરવામાં આવ્યું. આ કથામાં ગામના તેમજ બહારગામથી પધારેલ હરિભક્તો કથાનો લાભ લઈ રહ્યા છે. શ્રી કેશવપ્રિયદાસજી સ્વામી દ્વારા આ મંદિરનું સન 1964'માં નિર્માણ કરવામાં આવ્યું હતું. તેમની દેખરેખ હેઠળ આ મંદિરનો ખૂબ વિકાસ કરવામાં આવ્યો છે. દર વર્ષે મંદિરનો પાટોત્સવ પ્રસંગ ઉજવવામાં આવે છે તેમજ શ્રી મુનિ સ્વામીને ધામમાં ગયે 50 વર્ષ પૂર્ણ થયા તે સ્વરૂપે આ વખતે સુવર્ણ સ્મૃતિ મહોત્સવ ઉજવવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે સ્વામિનારાયણ મંદિરના સંતો દ્વારા પારાયણ વાંચન કરવામાં આવ્યું હતું તેમજ શિક્ષાપત્રીનું સંક્ષિપ્તમાં સમજણ આપી લોકોના જીવનને ભક્તિમય તેમજ ધાર્મિક બનાવવા પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે બહારગામથી પધારેલ સંતો દ્વારા આશીર્વાદ વચન પાઠવવામાં આવ્યા તેમજ દાતાઓ દ્વારા તરબૂચ, કાળીંગા તેમજ શેરડી રસનો પ્રસાદ રૂપે હરિભક્તોને ગરમીમાં રાહત આપવા વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યજમાન શ્રી અક્ષર નિવાસી કાંતિભાઈ કેવળદાસ પટેલ રહ્યા હતા તથા શ્રી ગોવિંદભાઈ કલ્યાણભાઈ વેકરિયા, પ્રમુખ શ્રી રવજીભાઈ વરસાણી ટ્રસ્ટ ટાંઝાનિયા, વિનોદભાઈ પાંચાણી મહેમાન કેરા, કલ્યાણ નારાયણ વેકરિયા તેમજ પરસોત્તમભાઈ પટેલ અમદાવાદ વગેરે દ્વારા ઉત્સવને સફળ બનાવવા અથાગ મહેનત કરવામાં આવી રહેલ છે.
પાટોત્સવ શું છે કે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર જે દેવોની પ્રતિષ્ઠા કરી હોય, ભગવાનના સ્વરૂપની પ્રતિષ્ઠા કરી હોય, એ દિવસ જે હોય ને એ દર વર્ષે પાટોત્સવ તરીકે ઉજવાય છે. એટલે બર્થડે જે આપણે કહીએ ને એ રીતે. તો આ આજે મંદિર બન્યું એ 1964માં મંદિર બન્યું, એટલે એટલા વર્ષ થયા, કેટલા 60 વર્ષ થયા મંદિરને, 60 વર્ષ થયા. એટલે પાટોત્સવ કહો તો 60 વર્ષ થયા. અને પછી મુનિસ્વામીએ આ મંદિર બાંધ્યું અને બધો વિકાસ કર્યો આ સ્થાનનો, જેને છતેડી ધામ કહે છે. તો એ પછી 10 વર્ષ રહીને એટલે કે 1974માં ધામમાં ગયા. સ્વામિનારાયણ સંપ્રદાયમાં ધામમાં ગયા એટલે બીજે બધા દેવ પામ્યા ને એવું બોલે છે, પણ સંપ્રદાયનો આ શબ્દ છે ધામમાં ગયા કહેતા અક્ષરધામમાં ગયા. એટલે આવી રીતે આ દિવસ એવી રીતે પણ એક અગત્યનો કે જેને આ સ્થાનનો વિકાસ કર્યો એવા મુનિસ્વામી કેશવપ્રિયદાસજી સ્વામી, જે આમ અમદાવાદના હતા પણ બાપાશ્રીનો યોગ સમાગમ કરવા અહીંયા આવતા એમણે આ સ્થાનનો વિકાસ કર્યો છે. તો એમની અંતર્ધ્યાન થયા, એમને 50 વર્ષ પૂર્ણ થયા. એ બે નિમિત્ત આ વખતે પાટોત્સવના છે. બાકી પાટોત્સવ તો દર વખતે હોય છે. આ ઉત્સવ દર વખતે વૈશાખ સુદ પૂનમના ઉજવાય છે.
અહીંયા અબજી બાપાની છતેડીમાં રહી અને ભગવાનનું ભજન અને સેવા કરીએ છીએ.
આ જે આજે આજનો ઉત્સવ છે એનું એક જો માધ્યમ હોય તો પાટોત્સવ, એટલે જે દિવસે નિજ મંદિરની અંદર ભગવાનના સ્વરૂપને પ્રતિષ્ઠા થઈ હોય, પછી એને દર વર્ષે તે દિવસે એને અભિષેક થાય, એને અણકોટ થાય અને જે બધા અહીંયા હરિભક્તો આવ્યા હોય એને બધાને દર્શન થાય અને દર્શને કરી અને એને ઉર્જા મળે. જેમ આપણે દવા લઈએ શરીરમાં તકલીફ હોય અને ઉર્જા મળે છે, એમ અહીંયા દર્શન કરવાથી આ દિવ્ય સ્થાન છે એને આ ઉર્જાનું સ્થાન છે. અને બાપાશ્રીએ સરસ મજાનું આવો અહીંયા આશીર્વાદરૂપ આ દિવ્ય સ્થાન બનાવ્યું છે અને ઘણા બધા એવા મુમુક્ષુજીવો અહીંયા આવે છે, હનુમાનજીના દર્શન કરીને આ છત્રી સ્થાનના દર્શન કરે છે. એની જે મનોકામના છે ને એ બધી મહારાજ બાપા અને હનુમાનજી મહારાજ પૂરી કરે છે. આવું આ દિવ્ય સ્થાન કચ્છનું બહુ છે. અને દર શનિવારે હમણાં અમે રેકોર્ડ બનાવ્યો છે કે 1000થી વધારે પણ માણસો આવે છે અને 500 શ્રીફળથી વધારે પણ અહીં શ્રીફળ દર શનિવારે જાય છે. આવો આ દિવ્ય સ્થાન છે, તો એનો મહિમા જેટલો કહીએ ને એટલો ઓછો છે.
આપ શું કહો છો?
મારું નામ કલ્પેશભાઈ પટેલ છે, અમદાવાદથી આવું છું. બળદિયા મંદિરમાં આત્યંતિક કલ્યાણનું સદાવ્રત અહીંયા ચાલે છે. દરેક હરિભક્તોને બી અમારી પ્રાર્થના છે, એક વખત જરૂર એ બળદિયા મંદિરમાં દર્શન કરવા, તો એમનું આખું જીવનું ઉદ્ધાર થઈ જશે.
આપ શું કહો છો?
મારું નામ યોગેશ ગેલાણી છે, બોમ્બેથી આવ્યો છું. મારા ફાધરના ટાઈમથી અમે લોકો અહીંયા આવીએ છીએ. વર્ષમાં બે વાર આવા ઉત્સવ માટે અમે લોકો આવીએ છીએ. આ વખતે કલ્પેશભાઈની આશીર્વાદથી અમે લોકો અહીંયા આવ્યા છે. જય સ્વામિનારાયણ.
આપણા મુનિસ્વામી કેશવપ્રિયદાસ સ્વામીને 50 વર્ષ થયા એ અંતર્ધ્યાન થયા, એને ધામમાં ગયા, એને નિમિત્તે આ પ્રસંગ ઊભો કર્યો છે. તો એ નિમિત્તે આ કંથા કરાવવાની બધાને ઈચ્છા થઈ.
આપ શું કહેશો આનંદભાઈ? આપનું નામ?
મારું નામ નવીનભાઈ પાંચાણી, ગામ કેરા. બળદિયા અબજી બાપાની છતેડી મધ્યે જે આ પ્રસંગ ચાલી રહ્યો છે એ આપણા મુનિસ્વામી કેશવપ્રિયદાસજી સ્વામી રચિત જે શિક્ષાપત્રીનું રહસ્ય એનું સર્વે લોકોને મહાત્મ્ય સમજાવવામાં આવે છે અને મુનિસ્વામીના ધ્યાને આ 50 વર્ષ પૂરા થયા જે આ પૃથ્વી ઉપરથી દેહ છોડ્યો, એના અનુસંધાને આ કથાનું પારાયણ કરવામાં આવી છે.